તો મિત્રો, આપ મા બનાસનું જળપાન કરી હું ધન્ય થયો. અને મિત્રો, જો આપ પણ ધન્ય થશો, માતાજીની યથાશક્તિ સેવામાં વધુ નહીં તો એક વૃક્ષ વાવશો અને વૃક્ષ ન વાવો તો મિત્રો, તમારા વાડીમાં ખેતરના છેડા પાળે જ્યાં વૃક્ષ ઊભા છે એમનો વધ ન કરશો. તમને ખેતરમાં નડતું હોય તો ઉપરથી ફોરાળી શકાય, ડાળીઓ કાપી શકાય, પણ મિત્રો જડ મૂળમાંથી આપણે ઝાડને કાપવું એ મહા હત્યા છે મિત્રો. વૃક્ષ હત્યા મહા હત્યા છે મિત્રો, એનાથી મોટી કોઈ હત્યા નથી. વૃક્ષ રોપણ, એક વૃક્ષ હોવાથી કરોડો જીવોને આપણે ભોજન કરાવ્યું, જીવ બચાવ્યાનું ફળ મળે છે. એક વૃક્ષ હત્યાથી આપણને કરોડો જીવોની હત્યાનું પાપ મળે છે મિત્રો. જે એક જીવની હત્યા, વૃક્ષ કરોડો જીવની હત્યાનું મુખ્ય કારણ છે કે એક વૃક્ષ પ્રતિદિન ચોવીસ કલાક જે પ્રાણવાયુ આપે છે એનાથી કેટલા જીવો જીવતા હોય છે અને એ વૃક્ષની હત્યા મિત્રો કરોડો જીવની હત્યા છે. તો મા બનાસ નારાજ થયા છે. આપણે ઘણા બધા વૃક્ષ બનાસકાંઠામાંથી કાપ્યા, ઉત્તર ગુજરાતમાંથી, જેથી માતાજી આપણે નારાજ થયા છે મિત્રો. નારાજ થઈ અને માતાજી પાતાળ લોકમાં ચલ્યા ગયા. ઓગણીસો નેવુંથી પંચાણું સુધીની વાત કરીએ તો દર વર્ષે વહેતા નથી. અંગ્રેજોના સમયની મિત્રો વાત કરું તો માતાજી બંને કોઠે વહેતા હતા અને વાઘ અને સિંહ અહીંયા એક કોઠે પાણી પીતા હતા મિત્રો. તો આપણે માતાજીને બચાવવા માટે, બરોબર હો ગયા, કાઢ દિયા ક્યાં?